વિદ્યાર્થીઓના કાર્યક્રમ ઉત્કર્ષની ઉડાન નિમિત્તે તેમજ મહુવા ખાતે કન્યા છાત્રાલય અને રાધાકૃષ્ણ મંદિર ખાતે દાતાશ્રીઓનું તકતીઓનું અનાવરણ તેમજ ભોજનાલય અને બીજી તકતીઓનું અનાવરણ તેમજ ભૂમિપૂજનનું અનાવરણ, આ બંને પ્રસંગોમાં ઉપસ્થિત પાંચાળી આહિર જ્ઞાતિ સમસ્ત કેળવણી સહાયક સમાજના પ્રમુખશ્રી અને પાંચાળી આહિર જ્ઞાતિ રાધાકૃષ્ણ મંદિર ટ્રસ્ટના પ્રમુખશ્રી બંને વતી આજરોજ જ્યારે ભડલી મુકામે આપણા સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના દાતાશ્રીઓ, સમાજના વડીલો, સમાજના આગેવાનોનું જ્યારે આજના કાર્યક્રમની અંદર હાજરી છે, ત્યારે આ બંને પ્રમુખશ્રી વતી અને પાંચાળી આહિર જ્ઞાતિ વતી હું આપ સૌનું આજના પ્રસંગને દિવસે હાર્દિક અભિવાદન કરું છું, હાર્દિક સ્વાગત કરું છું. એટલું કહી હું અને મારી વાતને વિરામ આપું છું.
મંચ ઉપર ઉપસ્થિત આજના કાર્યક્રમના અધ્યક્ષ, સૌ માનવ મૂલ્ય અને આહિર સમાજનું રત્ન એવા ડોક્ટર કનુભાઈ કલસરિયા સાહેબ, આ સંસ્થાને ખૂબ માતબર રકમની દાનો આપી અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ સારું કામ કર્યું છે તેવા આદરણીય મનુભાઈ બલદાણિયા, હરિભાઈ નકુમ, ડાયાભાઈ ગુદરાશિયા, આ સંસ્થામાં જેમને ખૂબ મહેનત કરી છે તેવા તમામ માજી પ્રમુખશ્રીઓ, હુંડા પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, બુકધારકશ્રીઓ, વાલીઓ અને સૌ વિદ્યાર્થીઓના ચરણોમાં મારા વંદન. ખૂબ સમય થયો છે અને શિક્ષણના માણસ તરીકે હું શિક્ષણની વાત કરીશ. જેમને જોઈને અહીંયા આજે આવવાનું મન થાય, જેમને જોઈને ભણવાનું મન થાય અને જેમને જોઈને સરકારી ખાતામાં નોકરી લેવાનું મન થાય તેવા મારા આદર્શ અમારા ડિપાર્ટમેન્ટના નિવૃત્ત joint commissioner Shri C R Ladumor સાહેબના ચરણોમાં વિશેષ વંદન. દરેક વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનોને ખાસ કહેવાનું કે ધોરણ અગિયાર બારની બોર્ડની પરીક્ષા આપી તમે ખૂબ સારી ટકાવારી લઈ અને કોલેજના એક સુંદર મજાના કાળમાં પ્રવેશ કરવાના છો, ત્યારે આપ સર્વ તમે જે પરિવારમાંથી આવો છો, તમારા મા બાપ જે કામ કરી રહ્યા છે, આ બધી વસ્તુઓને ધ્યાન રાખી અને તમારા ભણતરનું ગણતર કરજો. કેમ કે આવનારો સમય એ શિક્ષણનો સમય કહી શકાય. કારણ માત્ર એટલું છે કે તમે જોતા હશો અહીંયા જે વાલીઓ બેઠા છે ધોળી પાઘડીવાળા, ક્યાંક વાડીએથી ડાયરેક્ટ ભાઈઓ આવેલા છે. આ બહેનો પણ ખેતીના કામકાજ સાથે મોટા ભાગે સંકળાયેલા હશે અને એના દીકરા દીકરીઓ આપણી આહિર બોર્ડિંગ સંસ્થામાં અભ્યાસ કરી રહ્યા છે.
આપણે ખૂબ હસી મજાક જોઈ, અહીંયા ઘણા બધા વ્યસનો જોયા, ઘણી બધી દીકરીઓની કૃતિ જોઈ, પણ આપ સર્વને એક અધિકારી તરીકે ટકોર કરું કે આવનારો સમય એ શિક્ષણનો છે. ખૂબ સ્તબ્ધતા સાથે, ખૂબ સંયમ વ્યવસ્થા સાથે આપણે આગળનો દોર કરવાનો છે. જ્યારે આ દીકરા દીકરીઓ કોલેજના કાળમાં જશે ત્યારે આવા જ વ્યસનોને એને એની સામે લડવાનું છે. કેમ કે અત્યારે તો દીકરા દીકરી એમના માતા પિતા સાથે છે, આવી સુંદર મજાની સંસ્થામાં છે કે જ્યાં તમે કોઈ ખોટી પ્રવૃત્તિ નહીં કરી શકો. પણ હવે તમે ખુલ્લી પાંખે ઉડવાના છો. તમે સારી સારી કોલેજોમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત જેવી મોટી સિટીમાં જવાના છો, ત્યારે આવા વ્યસનોનો તમારે સામનો કરવાનો છે. દરેક ભાઈઓ બહેનોને પણ ખાસ અપીલ કે પોતાના બાળકો સાથે બેસીને થોડોક સમય કાઢજો, એમને સમજાવજો કે આવનારા સમયમાં શિક્ષણનું મહત્વ છે, આ બધી લતોનું નહીં. એનાથી વિશેષ બંને પ્રમુખશ્રીઓને પણ મારે અભિનંદન એ આપવા છે કે ખરેખર જ્યારે આહિર સમાજની આવી સુંદર મજાની સંસ્થા હોય, એમાં એટલું મોટું દાન આવતું હોય અને એ દાનને યોગ્ય જગ્યાએ જ્યારે વાપરવામાં આવતું હોય ત્યારે માજી પ્રમુખશ્રીઓ, ઊંડા પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીઓ, માજી ટ્રસ્ટીઓ અને સુરતથી આપણા આમંત્રણને માન આપીને આવેલા તમામ સમાજના અગ્રણીઓને હાજરીમાં એટલું સુંદર મજાનું આયોજન કર્યું એ બદલ સમસ્ત કમિટી અને બંને પ્રમુખશ્રીઓને અભિનંદન આપીએ. અને ખાસ બહુ નમ્ર આંખે અને બહુ પાયાની વાત મારે આપની વચ્ચે રજૂ કરવી છે. ખાસ દીકરીઓ માટે, માતાઓની પણ ખૂબ મોટી સંખ્યા છે. દીકરીઓ અગિયાર બાર ધોરણ પૂર્ણ કરી અને મોટી સિટીમાં જ્યારે કોલેજ કરવા જશે, આજનો યુગ એ ટેકનોલોજીનો યુગ છે. આવનારા સમયમાં ટેકનોલોજીની માંગ છે, પણ એ ટેકનોલોજી આપણને ખોટા રસ્તે ના લઈ જાય એ માટે હું દીકરીઓને પણ બે હાથ જોડીને અપીલ કરું કે સમાજના આવા દાતાશ્રીઓએ તમારા માટે એટલું મોટું દાન આપીને આવી સંસ્થાઓ બનાવી છે. સમાજના આવા અગ્રણીઓએ માત્ર રૂપિયાનું દાન નહીં, પણ તમે જુઓ સમાજના દરેક કાર્યક્રમની અંદર આ સમાજના અગ્રણીઓ પોતાનો સમય કાઢીને આવતા હોય છે. આ બધી વસ્તુઓ દીકરીઓ તમારા વિકાસ માટે કરીએ છીએ અને તમારું ભણતર અને તમારું ગણતર એ જે આહિર કુળનું સાચું ઘરેણું છે. એટલે દરેક માતાઓને બહેનોને ખાસ વિનંતી કરું કે આવનારા સમયમાં જ્યારે તમે કોલેજ કાળમાં જાઓ, માસ્ટર ડિગ્રી માટે જાઓ, જીપીએસસી, યુપીએસસી, એન્જિનિયરિંગ, ડોક્ટરી લાઇનમાં જ્યારે ભણવા માટે જાઓ ત્યારે તમે કયા પરિવારમાંથી આવો છો એ ખાસ ધ્યાન રાખજો. તમારી મા, તમારા બાપા વાડીએ કેટલી મજૂરી કરે છે, કેવી મજૂરી કરીને તમારી ફી ભરે છે, અને આ બધી જ વસ્તુઓ સમાજના મેણા ટોણા સાંભળીને તમને જ્યારે ભણવા મોકલે છે ત્યારે એમની તો બહુ મોટી જવાબદારી છે જ, પણ દીકરીઓ તમારી જવાબદારી પણ વિશેષ છે.
દર વર્ષે શુકલભાઈના સાનિધ્યમાં ગયા વર્ષે પણ અમે જીપીએસસી યુપીએસસી માટે મોટિવેશનલ કાર્યક્રમ કર્યો, ત્યારે પણ મેં ખાસ ભાઈઓ અને દીકરીઓને બંનેને એવું કીધું કે તમારી પાસે સમાજને બહુ મોટી અપેક્ષા છે, તમે આવનારા સમયમાં આહિર સમાજનું ભવિષ્ય છો. જ્યારે આજે કનુભાઈએ વાત કરીને કે શરૂ નોકરીએ આ કાર્યક્રમ કરવા એ ખરેખર અઘરું છે, પણ હું એક વસ્તુ તમને બહુ સહેલાઈથી સમજાવું, સમજ્યા જેવી વાત છે, વજન પડે તો યાદ કરજો. સાહેબ, આ જ રીતે અમે તમારી સાથે બેસતા અને આ સ્ટેજ ઉપર આદરણીય સી આર લાડુમોર સાહેબ, આર એચ અડિયા સાહેબ, જિંજાળા સાહેબ, મગનભાઈ હડિયા સાહેબ, આવા અધિકારીઓને અમે જોતા. એ પણ એની નોકરીનો સમય કાઢીને આવા સ્ટેજ ઉપર બેસતા અને સમાજને સારી વાતો સાચા અર્થમાં કરતા. ત્યારે તમારી સામે બેસીને અમને એવું થતું કે ખરેખર આ જગ્યાએ જવા જેવું છે. આ જગ્યા માત્ર નોકરીએ રૂપિયા માટે નથી, પણ નોકરીએ સમાજમાં એક હાથ આપવાની વાત છે કે તમારી જેવા યુવાનો ગામે ગામ તૈયાર થાય. અને મારો સંકલ્પ એટલો જ છે કે શિક્ષણ સાથે સમાજ સેવામાં આપણે એટલું કરીએ કે શિક્ષણના માધ્યમથી આહિર સમાજના દરેક ગામડામાં ક્લાસ વન અધિકારી ઊભો થાય, એ સમસ્ત તમારા પરિવારનું, તમારા કુટુંબનું, તમારા આહિર સમાજનું, એ બધાયનું નામ રોશન કરે. અને તમારી જેવા યુવાનોને હાથ આપી અને અહીં હાથ પકડીને અહીંયા દસ યુવાનો આહિર સમાજના સ્ટેજ ઉપર બેસે ત્યારે સાચા અર્થમાં આપણે શિક્ષણ માટે કામ કર્યું. બાકી વાહ વાહ અને વખાણ તો સમાજ આખો કરતો હોય છે, એની અધિકારી તરીકે કઈ જરૂર હોતી નથી. પગાર સરકાર આપે છે એ પણ કઈ જરૂર નથી હોતી. પણ તમને બે હાથ જોડીને કહું અને દીકરીઓ માટે ખાસ કહું કે આખા ગુજરાતમાં પરિભ્રમણ કરીએ છીએ, આહિર સમાજના આગેવાનો અને આહિર સમાજના દાતાશ્રીઓ જે દીકરીઓના ભણતર માટે કામ કરે છે એવો આખા ગુજરાતનો કોઈ પણ સમાજ નથી કરતો, એ અમે છાતી ઠોકીને કહી શકીએ. તમારા માટે ભાવનગરની અંદર કન્યા છાત્રાલય એટલા મોટા ખર્ચે બનાવવામાં આવી રહ્યું છે, અમદાવાદની અંદર કન્યા છાત્રાલય એટલા મોટા ખર્ચે બનાવવામાં આવી રહ્યું છે, મહુવાની બંને બોર્ડિંગો, સુરતનું શૈક્ષણિક ભવન હોય, આ આગેવાનો માત્ર રૂપિયા નથી આપતા, આ આગેવાનો રૂપિયાની સાથે સમાજને સમય પણ આપે છે અને સાચી દિશા પણ આપે છે. શા માટે કે તમારી જેવા જે વાલીઓ નાના નાના પરિવારમાંથી છે, જેની પાસે પૈસા નથી, જેની પાસે વ્યવસ્થા નથી, એવા દીકરા દીકરીઓ ભણી અને આગળ આવે, સમાજના ક્લાસ વન અધિકારી બને. અને એક વસ્તુ ચોક્કસ કહીશ, માત્ર વાહવાહી માટે દુનિયા નથી જીવાતી. આ સ્ટેજ એવું છે, આ સ્ટેજની અંદર ત્રણસો થી વધુ આગેવાન હોય, ત્યાં માત્ર સારું સારું બોલીને તાળીઓ નથી પાડવાની, સમાજને સાચું કહેવાનું, સાચું જીવવાનું અને સાચું કરી બતાવવાનું, આ ત્રણેય વસ્તુ થાય તો સમાજનો વિકાસ થાય. બાકી આપણે બધા નિવૃત્ત થઈ જશે.
લાડુમોર સાહેબ નિવૃત્ત થઈને આપણી વચ્ચે બેઠા છે. સમાજનો કંઈક ભાવ હશે તો ને. બાકી આ સમાજ છે ને એ કોઈથી અટકો નથી, કોઈથી અટકવાનો નથી અને આવનારી પેઢીમાં યુવાનો એનું સુકાન સંભાળી જ લેશે. એનું જીવંત ઉદાહરણ તમારી વચ્ચે છે. આ સંસ્થા માટે કેટલું બધું કહેવાતું, પણ એ સંસ્થાના માજી પ્રમુખશ્રીઓ બધા હાજર છે અને બંને યુવા પ્રમુખોએ આ સમાજ અને સંસ્થા માટે બધું જ કરી બતાવ્યું, એના આપણે સૌ સાક્ષી છીએ. છેલ્લે અંતમાં ખાસ બહેનો માટે, હું પણ તમારા જેવો જ એક નાના પરિવારનો યુવાન છું. મારા બાપાએ વાડીએ ખેતી જ કરે છે, પણ દીકરીઓ માટે ખાસ કહીશ કે બહેનો તમે છે ને ભણજો. તમારા મા બાપ જમીન વેચીને તમારી પાછળ ખર્ચો કરે છે. ભાઈઓ પંચાણું માર્ક્સ લાવે ને ત્યારે ભરતીમાં પસંદ થાય. તમે સાઠ માર્ક્સ લાવો ને તો તમારા માટે સરકારમાં જગ્યા છે. આ માટે કહીએ છીએ કે ભણજો, તમારા સ્વાર્થ માટે ભણજો, પણ ભણવામાં, તમારી પ્રગતિમાં, તમારા પહેરવેશમાં અને તમારા વિચારોમાં સમાજ ક્યાંક ગર્વથી માથું ઊંચું કરે ને એવું જીવજો. કેમ કે તમારી મર્યાદા છે ને અમારી ને અમારા સ્ટેજની મર્યાદા છે. જે દિવસે આ સ્ટેજની અને સ્ટેજ ઉપર બેસેલા આહિર સમાજના ભામાશાની મર્યાદા તૂટે ત્યારે ખરા અર્થમાં અમને બહુ દુઃખ થાય. તમે અમને મારો ને અમારા હાથમાંથી લોહી ન નીકળે. આવા બધા બનાવોના અમે સાક્ષી છીએ. ત્યારે બે હાથ જોડીને વિનંતી કરું, એ માતાઓને પણ વિનંતી કરું ને દીકરીઓને પણ વિનંતી કરું કે ખરેખર આ વિષય ઉપર ધ્યાન દેજો, દીકરીની તમામ બાબતો ઉપર ધ્યાન રાખજો. એ હોસ્ટેલમાં જાય, અમદાવાદ જાય, ગાંધીનગર જાય, રોજ સાંજે એને ફોન કરીને પૂછજો બેટા આજે શું કર્યું, અને એની તમામે તમામ પ્રવૃત્તિ ઉપર આપણા મા બાપ તરીકે એની નજર હોવી જોઈએ. અને અંતમાં એક વસ્તુ કહીશ અને મારી વાણીને વિરામ આપું. કનુભાઈ કલસરિયા સાહેબે આજે કીધું, ચાર વર્ષથી અહીંયા નોકરી કરું છું અને શિક્ષણ સાથે જોડાયેલો માણસ છું. મોટા ભાગે એક વ્યસન છે મને, એક વ્યસન એ છે, હું શનિ રવિની રજાએ નથી ભોગવતો. મારા પરિવાર સાથે કેટલો રહું છું એ મને નથી ખબર, પણ એક વ્યસન છે શિક્ષણ માટે. આહિર સમાજમાં સૌરાષ્ટ્રમાં જ્યાં સુધી નોકરીનો લાભ મળ્યો છે ત્યાં સુધી એકસો ને ત્રેવીસ ગામની અંદર અને ગુજરાત સરકારના પચીસે પચીસ વિભાગની અંદર ક્લાસ વન ટુ થ્રી અધિકારી ના જોઈએ ત્યાં સુધી આ સમાજ માટે કામ કરવું છે. અને એ જ વિચાર સાથે આ સમાજમાં યુવા તરીકે કામ કરું છું. અને આ બધા જ આગેવાનો અને મારા યુવા મિત્રોની મને હૂંફ મળે છે. સુરતમાં મથુરભાઈ બલદાણી અને નાગજીભાઈની સમગ્ર ટીમે જે શિક્ષણ કાર્ય કર્યું છે એમાં ખૂબ કામ કરીએ છીએ. અને અંતમાં એક વસ્તુ ચોક્કસ કહીશ, આ આ સમાજના સ્ટેજ ઉપર દાતા છે, સમાજના આગેવાન છે, પ્રમુખ છે, ઊંડા પ્રમુખ છે, બુક ધારક છે, પણ મને દુઃખ એ છે કે હા હારા નોકરિયાત અધિકારી બહુ ઓછા છે.
સમાજે તમને આપી દીધું, તમે અધિકારી બની ગયા, તમે સરકારમાં સારી સારી સેવાય કરવા માંડ્યા, પણ તમે એ સમાજને જ્યારે ભૂલી જાઓ છો ને ત્યારે સાચા અર્થમાં દુઃખ થાય છે. કેમ કે તમે અહીંયા પાંચ અધિકારીઓ સ્ટેજ ઉપર બેસો ને તો પચાસ છોકરાને તૈયાર કરવાની તેવડ અમારામાં છે. એ પચાસ છોકરા જ્યારે તૈયાર થશે ને તો સાચા અર્થમાં સમાજનો શિક્ષણ ક્ષેત્રે વિકાસ થશે. બાકી આપણે દરેક ક્ષેત્રમાં આગળ વધી ચૂક્યા છીએ. આ શિક્ષણના માધ્યમથી આપણો સમાજ આખા ગુજરાતમાં ઓળખીતો થયો છે ને તો એની દોરી પકડી લ્યો. આપણે કહીએ ને કે ભાઈ આપણે જે વિષયના માણસ હોય ને એ દોરી પકડી લેવાય. આપણે રાજકીય પ્રગતિ કરીએ ન કરીએ એ મને ખબર નથી. સમાજની વ્યવસ્થામાં સમૂહ લગ્નમાં આપણે ખૂબ પ્રગતિ કરી, પણ આખા ગોળમાં અઢારેય વર્ણમાં આખા ગુજરાતમાં એવું કહેવાય કે આહિર સમાજ જે હારો સરકારી નોકરીમાં કે ભણતરમાં લાગ્યો એવો કોઈ સમાજ નથી લાગ્યો. તો એ ક્ષેત્રને પકડી લ્યો, બીજા બધા ક્ષેત્રોને ભૂલી જાઓ. તમામે તમામ યુવાનો, ભાઈઓ બહેનોને બધાના ચરણોમાં વંદન સાથે કહું, શિક્ષણ ભૂલતા નહીં, જમીન વેચીને દીકરા દીકરીઓ ભણાવજો.